સૌરાષ્ટ્રમાં ખેડૂત આક્રોશ યાત્રાની પૂર્વ તૈયારી રૂપે જુનાગઢમાં કોંગ્રેસ આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાઈ મીટિંગ. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણિયા. જુનાગઢથી અમારા પ્રતિનિધિ સુલતાન ચૌહાણ પાસેથી મળતી માહિતી મુજબ, રાજ્યમાં હાલમાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને હાલ ભારે નુકસાનનું યોગ્ય વળતર મળે તેમજ ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ થાય અને પશુપાલકોને ચારા માટે સહાય મળે તે માટેના અનેક મુદ્દાઓ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા સૌરાષ્ટ્રના 10 જિલ્લામાં 6 નવેમ્બરથી 13 નવેમ્બર સુધી ખેડૂત આક્રોશ યાત્રા કાઢવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત જુનાગઢ જિલ્લામાં પણ ખેડૂત આક્રોશ યાત્રા યોજવાની હોવાથી આજ રોજ સર્કિટ હાઉસ, જુનાગઢ ખાતે અગત્યની બેઠક યોજાઈ હતી. બેઠકમાં બિલખા કોંગ્રેસના આગેવાનો હિતેશભાઈ બોઘરા, સોયાબભાઈ ચોટલિયા, પરસોત્તમભાઈ મહિડા સહિતના સ્થાનિક કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રદેશ કોંગ્રેસના હોદ્દેદારોમાં લાલજીભાઈ દેસાઈ, ઋત્વિજ મકવાણા, પાલભાઈ આંબલિયા, કિસાન કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપસ્થિત કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં ખેડૂત આક્રોશ યાત્રાને સફળ બનાવવા માટેની તૈયારીઓ, કાર્યક્રમની રૂપરેખા તેમજ ખેડૂતો અને પશુપાલકોના હિત માટે લડત વધુ મજબૂત બનાવવા અંગે ચર્ચા યોજાઈ હતી. રિપોર્ટર સુલતાન ચૌહાણ, Sahaj News, જુનાગઢ.